Friends, welcome to Meaning in Gujarati channel. Foul. Foul શબ્દનો અર્થ મેલું, ગંધાતું, નુકસાનકારક, ગંદુ, ઘૃણાજનક, હવા પાણી ખરાબ કે અશુદ્ધ, ખોટી કે અંચાઈવાળી રમત, ખોટી કે ગેરવાજબી રીતે ગંદુ કરવું, ભ્રષ્ટ કરવું કે થવું, ગૂંચવવું, ગૂંચવાવું, ની સાથે ટકરાવવું કે અંચાઈ કરવી થાય છે. ફાઉલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The foul weather delayed our flight to Dubai. એટલે કે ખરાબ હવામાનને કારણે દુબઈની અમારી ફ્લાઇટમાં વિલંબ થયો. એક બીજું ઉદાહરણ જોઈએ. Factory chimneys foul the air with smoke. એટલે કે ફેક્ટરીની ચીમનીઓ ધુમાડાથી હવાને અશુદ્ધ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.